પીએમ બંદોબસ્ત દરમિયાન નિલગીરી ગ્રાઉન્ડ ખાતે ગુમ થયેલ દિવ્યાંગ બાળક સગીર વયની બે બાળા તથા વયોવૃદ્ધ બે મહિલા તેમજ બે પુરુષો મળી કુલ સાત માણસોને ડોમના તથા પોલીસ સ્ટેશન વિસ્તારના સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરી ગણતના કલાકોમાં શોધી કાઢતી લીંબાયત પોલીસ મહેરબાન પોલીસ કમિશ્નર સાહેબશ્રી તથા ખાસ પોલીસ કમિશ્નર સાહેબશ્રી તથા નાયબ પોલીસ કમિશ્નર સાહેબશ્રી જોન બે તેમજ મધ્યપ્રદેશ પોલીસ કમિશ્નર સાહેબશ્રી ડીવીઝન સુરત શહેરનાઓની સૂચનાથી તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એનકે કામળીયા સાહેબનાઓની સૂચના તથા માર્ગદર્શન તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વી એ જોટાણા સાહેબનાઓની દેખરેખ હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડી આર ઓડેદ્રા તથા સર્વેલન્સ સ્ટાફના આજ રોજ તારીખ સાત ત્રણ બે હજાર પચીસના રોજ માન્ય વડાપ્રધાન સાહેબ શ્રીનાઓ આખરેના સુરત શાહ લીંબાત નીલગીરી ગ્રાઉન્ડ ખાતે ગરીબ કલ્યાણ યોજના બાબતે સભામાં આવનારું હોય જે ગ્રાઉન્ડ ખાતે હજારોની સંખ્યામાં લાભાર્થીઓ આવેલ હોય જે સભા સ્થળ પતિ દિવ્યાંગ બાળક બે વયોવૃદ્ધ મહિલા તથા બે પુરુષો તથા સગીર વયની બે બાળાઓ ગુમ થયેલ હોય છે અને શોધી કાઢવા સારું સાયલન્સ સ્ટાફના માણસોની સર્ચ ટીમ સીસીટીવી કેમેરા ટીમ હ્યુમન રિસોર્સીસ ટીમ સોશિયલ મીડિયા અને ટેકનિકલ વર્કઆઉટ ની અલગ ટીમો બનાવી સી ટીમ તથા ખાનગી વાહનો મારફતે બંદોબસ્ત પૂરો થયા બાદ થયેલ સાત વ્યક્તિઓને શોધવા માટે લીંબાત નીલગિરી ગ્રાઉન્ડ ખાતે લગાવેલ ડોમમાં तथा लिंबायत पुलिस स्टेशन विस्तार में तथा गुड़ाद्रा पुलिस स्टेशन विस्तार में तथा डिंडोली पुलिस स्टेशन विस्तार में आवेल अलग अलग जगह कुल 400 ती વધુ सीसीटीवी કેમેરા चेक करी ફૂટેજ ના આધારે સવારના 5 વાગ્યા સુધી वर्कआउट करी ગુમ થયેલ दिव्यांग छोकरो विजय अरुण दुबे तथा वृद्ध महिला રક્ષાબેન ગમન લાપસીવાળા વર્ષ ઇકોતેર ગીતાબેન રાઠોડ ઉમરવર્ષ સાહિટ તથા વૃદ્ધ પુરુષ નરોત્તમભાઈ અનુપભાઈ રાઠોડ ઉમરવર્ષ બોતેર તથા રાજુભાઈ પુનિયાભાઈ વસાવા વર્ષ પંચોતેર તથા સગીરભાઈની બે બાળા તથા બે બાળાઓને સહી સલામત શોધી કાઢી ગુમ વ્યક્તિઓનું પરિવાર સાથે મિલન કરાવ્યું હતું અને તેઓની સાથે કોઈ ગુનાહિત ઘટના બનેલ ન હોય જેઓ તમામને તેમના વાલી વારસને સોંપી પ્રશંસનીય કામગીરી કરેલ છે તમે જોઈ રહ્યા છો એસ ડી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે